Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ખૂબ જ ગુણકારી એવા મૂળા અને બાજરીના થેપલાની રીત. મેથી અને બાજરીના થેપલા તો તમે બનાવતા જ હશે ફ્રેન્ડ્સ, પણ આ રીતે બાજરી અને મૂળાના થેપલા તમે ક્યારેય નહીં બનાવ્યા હોય. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો તેના માટે અહીંયા અમે એક મૂળો લઈ લીધો છે, આશરે ત્રણસોથી ચારસો ગ્રામ જેટલો આ મૂળો છે. તેને બરાબર ધોઈ અને છોલી લેવાનો. એક વાટકો મોટો બાજરીનો લોટ લેવાનો છે ઝીણો, અને મૂળાને છીણી લેવાનો. ત્યારબાદ તેની જે ભાજી હોય તેને ઝીણી ઝીણી સમારી લેવાની છે બરાબર ધોઈને. અડધી ચમચી જેટલો અજમો અને આદુ મરચાંની પેસ્ટ લેવાની છે. અમે અહીંયા લસણ નથી નાખ્યું, પણ જો તમને લસણ ગમતું હોય તો તમે નાખી શકો છો. હવે એક મોટા વાસણમાં એક વાટકો બાજરીનો ઝીણો લોટ લઈશું, તેની અંદર છીણેલો મૂળો. અમે અહીંયા એક મોટો મૂળો લીધો છે. મૂળાની ભાજીને પણ આપણે વેસ્ટ નથી કરવાની, એ પણ આની અંદર એડ કરી દેવાની છે ઝીણી ઝીણી સમારીને ધોયા પછી. ત્યારબાદ અજમાને હાથેથી મસળીને નાખીશું, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, આદુ મરચાંની પેસ્ટ. આની અંદર વધારે પડતા મસાલા આપણે કોઈ જ કરવાના નથી, છતાં પણ આ પરોઠા એકદમ ટેસ્ટી લાગે છે. મૂળા ખૂબ જ હેલ્ધી હોય છે ફ્રેન્ડ્સ, અને શિયાળામાં જ મૂળા મળતા હોય છે, તો આપણે આ રીતે મૂળાનો ઉપયોગ કરવો જોઈએ. એમને મૂળા ઘણાને નથી ભાવતા હોતા અને બાળકોને પણ નથી ગમતા હોતા, પણ આ રીતે તમે મૂળામાંથી અવનવી વાનગી બનાવીને બાળકોને આપી શકો છો. સિઝનમાં જે વસ્તુઓ મળતી હોય એનો આપણે ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ. તો અમે અહીંયા આ રીતે મૂળાનો ઉપયોગ કરી શકાય અને આ ખૂબ જ ટેસ્ટી બને છે એ રીતે અમે તમને બતાવ્યું છે. આની અંદર વધારે પડતો પાણીનો ઉપયોગ નથી થતો, કેમકે મૂળો એકદમ પાણીવાળો જ હોય છે અને આપણે છીણીને લીધો છે, એટલે ફક્ત એક ચમચી પાણી જ અમે અહીંયા વાપર્યું છે. જે વાટકીમાં આદુ મરચાંની પેસ્ટ હતી એ વાટકીમાં બે ચમચી પાણી લીધું હતું, એમાંથી એક જ ચમચી પાણી વપરાયું છે. પાણી પહેલાંથી નથી નાખવાનું, કેમ કે ભાજી પણ ધોયેલી છે મૂળાની અને મૂળો આપણે છીણીને લીધો છે, એટલે જરૂર પ્રમાણે જ પાણી લેવાનું છે. આની અંદર બીજો કોઈ લોટ આપણે નથી નાખ્યો, ફક્ત બાજરીનો લોટ જ લીધો છે. તમે જુઓ, ફક્ત એક જ ચમચી પાણી વાપર્યું છે. આ રીતનો લોટ બાંધવાનો છે.
હવે આપણે આ લોટને રેસ્ટ નથી આપવાનો બિલકુલ, ફટાફટ આમાંથી પરોઠા બનાવવાના છે. તો તેમાં તેના માટે અમે અહીંયા અટામણ માટે ચોખાનો લોટ લીધો છે. તમે બાજરીનો લોટ અથવા તો ઘઉંનો લોટ પણ લઈ શકો છો. હવે બાજરીનો લોટ જ છે ફક્ત, એટલે આ રીતે હાથેથી થોડું તેને લુઓ બનાવી લેવાનો અને ધીમે ધીમે વણવાનો છે. જો તમને એમને વણતા ના ફાવે તો તમારે કોઈ પ્લાસ્ટિકની થેલી અથવા તો બટર પેપર રાખીને વણવાનું અને આ રીતની થિકનેસ રાખવાની છે. તવી ગરમ કરી લેવાની, તેની પર તેલ લગાવી લેવાનું. ત્યારબાદ ધીમા ગેસે આપણે બંને સાઈડ ક્રિસ્પી થાય ત્યાં સુધી થેપલાને થવા દેવાનું. આવી રીતે તમે કરશો એટલે વણવામાં સરળતા રહેશે અને આની કિનારીઓ થોડી થોડી ફાટેલી હશે તો ખાવાની મજા આવશે, એકદમ ક્રિસ્પી તૈયાર થશે આ. પણ જો તમને એવી ના ગમે તો તમારે કોઈ ઢાંકણાની મદદથી તેને એક સરખું કટ કરી લેવાનું, એ રીતે પણ તમે બનાવી શકો છો. આવી રીતે ધીમે ધીમે વણશો તો સરળતાથી વણાઈ જશે. અને ચોખાનો લોટ ના હોય તો તમે બાજરીનો લોટ, જુવારનો લોટ અથવા તો ઘઉંનો લોટ પણ લઈ શકો છો. અમે અહીંયા અત્યારે તેલમાં આ થેપલા શેકીએ છીએ, પણ તમે ઘી અથવા તો બટરમાં પણ શેકી શકો છો. સવારે બ્રેકફાસ્ટમાં અથવા તો બાળકોને લંચ બોક્સમાં તમે આ રીતે થેપલા બનાવીને આપી શકો છો. આ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાજરી અને મૂળો વાપર્યો હોવાથી હેલ્ધી પણ ઘણા છે. જે લોકો ડાયટ કરતા હોય, જે લોકોને ડાયાબિટીસ હોય, એ લોકો પણ આ ખાઈ શકે છે. આ રીતે બંને બાજુ આપણે સરસ શેકી લેવાનું. ફૂલ ફ્લેમ ઉપર શેકશો તો કાચા રહેશે, એટલે મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર જ આપણે આ થેપલાને શેકવાના છે બંને બાજુ. કેમકે આ થોડા થિકનેસવાળા હોય છે એટલે અંદરથી પણ સરસ ચડી જાય, એના માટે આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ આને શેકવાના છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા થેપલા તૈયાર થાય છે. આ થેપલા તમે દહીં સાથે, અથાણા સાથે, ચટણી સાથે અથવા તો એમનેમ પણ ખાઈ શકો છો. ચા સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આની અંદર મૂળો નાખ્યો છે એવી કોઈને ખબર પણ નહીં પડે, એટલા ટેસ્ટી લાગે છે આ થેપલા. તો જો તમે ક્યારેય આ રીતે બાજરી મૂળાના થેપલા ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આના પહેલાં પણ અમે બાજરી મેથીના ઢેબરા, મેથીના થેપલા અને સૂકી ભાજી, ઘણી બધી બાજરી મેથીની, બાજરીની ખીચડી, બધી આઈટમો મૂકેલી છે. તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. એ પણ તમે શિયાળામાં બનાવી શકો છો અને ખૂબ જ ટેસ્ટી બને છે અને હેલ્ધી પણ એટલી જ છે. તો તમને ફ્રેન્ડ્સ અમારી આ થેપલાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ આપણા થેપલા તૈયાર થયા છે અને જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા.
અને તમે આવી રીતે થેપલા બનાવો છો કે નહીં એ પણ અમને કમેન્ટમાં જણાવજો. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.